સાક્ષાત અગ્નિરૂપ શ્રી મહાપ્રભુજીનું પ્રાગટ્ય, એટલે તો અગ્નિકુંડમાંથી પ્રગટ થઈને બતાવ્યું કે હું એ અગ્નિરૂપ જ છું. આપણે ત્યાં તો અનેક એવા પ્રસંગો પણ આવે છે કે એક મહાપ્રભુજીના મસ્તક પર થોડો શ્રમ હતો અને કોઈ ઔષધિ લઈને આવ્યો તો કહ્યું અગ્નિમાં પધરાવી દે. અગ્નિમાં પધરાવ્યું અને આપ સ્વસ્થ થઈ ગયા અને એને અનુભવ કરાવ્યો કે હું સાક્ષાત અગ્નિરૂપ છું. અને સાતમો ધર્મ કયો કે પ્રભુ આમ અધરામૃત બિરાજમાન છે, તો એ જ અધરામૃત શ્રી વલ્લભ સાક્ષાત. અને સાતમો ધર્મ કયો કે સરસ્વતીજીનું પ્રાગટ્ય પ્રભુના મુખારવિંદમાંથી છે, તો શ્રી મહાપ્રભુજી પણ વાકપતે છે. આપણે ત્યાં તો ઘટ સરસ્વતીનો પ્રસંગ આવે છે ને, કે જ્યારે ઘટ સરસ્વતી એટલે ઘડામાં સરસ્વતીજીને પૂરી રાખેલ અને શાસ્ત્રાર્થ કરવા જાય અને જે બ્રાહ્મણ સામે વિદ્વાન બિરાજમાન હોય એટલે અડધા શાસ્ત્રાર્થે ઘડામાંથી સરસ્વતી પ્રગટ થાય અને કહે કે આ બ્રાહ્મણ સાચો છે ને આ ખોટો છે, એમ કરીને જીતીને આવે શાસ્ત્રાર્થ. એટલે એ વિદ્વાનનું નામ જ પડી ગયું ઘટ સરસ્વતી, કે જેણે ઘડામાં સરસ્વતીજી પૂરી રાખી. એકવાર મહાપ્રભુજી પધાર્યા અને મહાપ્રભુજી જોડે શાસ્ત્રાર્થ કરવા આવ્યો. શાસ્ત્રાર્થ ચાલ્યો ચાલ્યો ચાલ્યો, એને થયું હમણાં સરસ્વતીજી ઘડામાંથી પ્રગટ થશે, મારો પક્ષ લેશે. આખો શાસ્ત્રાર્થ પૂરો થઈ ગયો, હારી ગયો મહાપ્રભુજીથી, પણ સરસ્વતીજી બહાર જ ના આવે. અને બહુ હરા હતાશ અને નિરાશ થઈને ઘરે ગયો. ઘડો જ્યાં પધરાવ્યો એમાં સરસ્વતી પ્રગટ થયા. અરે હવે પ્રગટ થયા, દરેક વખતે શાસ્ત્રાર્થમાં આપ પ્રગટ થઈને મારો પક્ષ કરીને મને જીતાડો છો, આજે કેમ બોલ્યા નહીં? ત્યારે સરસ્વતીજીએ કહ્યું આ જેટલા વિદ્વાનો છે એ મારા પુત્ર સમાન છે, એટલે દરેક વખતે હું પ્રગટ થઈને બોલું છું, પણ સામે પતિ બેઠા હોય તો મારાથી ક્યાંથી બોલાય? શ્રી વાકપતયે નમઃ. આ તો સરસ્વતીના પતિ છે, સાક્ષાત પ્રભુ છે, એમની આગળ મારાથી કેમ બોલી શકાય? અને એટલા માટે જેમ પ્રભુના મુખમાંથી સરસ્વતીનું પ્રાગટ્ય છે, એમ એ જ સરસ્વતીના પતિ શ્રી મહાપ્રભુજી છે. એટલા માટે સર્વોત્તમ સ્તોત્રમાં આપણું નામ વાકપતિ આપવામાં આવ્યું છે. તો આમ શ્રી મહાપ્રભુજીના અનેકવિધ સ્વરૂપોની ચર્ચા આપણે ત્યાં કરી છે. તો આનંદ કહીને બ્રહ્મરૂપ, પરમાનંદ કહીને સ્વામીજી રૂપ અને શ્રી કૃષ્ણાસ્ય કહીને સાક્ષાત ભગવત મુખારવિંદના સાક્ષી સ્વરૂપ શ્રી મહાપ્રભુજી પ્રગટ થયા છે. એવા શ્રી વલ્લભનું આ દિવ્ય સ્વરૂપ. સ્વરૂપની તો ગાથા અનેક પ્રકારે ભાવાત્મક ક્રમમાં પણ છે. સ્વરૂપનું વર્ણન શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રકટિત રસિકાનંદ સંદોહ રૂપ સ્ફુર્જદ્રાસાદિ લીલામૃત જલી ભરાક્રાંત સર્વોપી શશ્વત, એમ વલ્લભાષ્ટકમાં શ્રી ગુસાઈજી પ્રભુ ચરણે વર્ણન કર્યું છે. ગુપ્ત ગૂઢ અને ભાવાત્મક રૂપે છે. એ રીતે જ ગુણોનું વર્ણન એ સપ્તશ્લોકીમાં ગુસાઈજી પ્રભુ ચરણ વર્ણન કરે છે કે આપના ગુણો ઐશ્વર્ય, વીર્ય, યશસ્વી, જ્ઞાન અને વૈરાગ્ય, આ ષડધર્મ જે ઠાકોરજીમાં છે એ મહાપ્રભુજીમાં પણ છે, જે મહાપ્રભુજીમાં છે એવા યમુનાજીમાં પણ છે. એટલે યમુનાષ્ટકની ટીકામાં કહ્યું કે ઠાકોરજી, યમુનાજી અને મહાપ્રભુજી ત્રણેય જીવ પર કૃપા કરે છે. ભગવાન વિરહમ દત્વા ભાવવૃદ્ધિમ કરોતિ તથૈવ યમુના સ્વામી સ્મરણાત સ્વીય દર્શનાત અસ્માદ આચાર્ય વર્યાસ્તુ બ્રહ્મ સંબંધ કરણાત તાપ ક્લેશ પ્રદાનેન નિજાનામ ભાવવર્ધકા.
કૃપા કરે જીવ પર, ભાવની વૃદ્ધિ કરે, પણ ઠાકોરજી વિરહ આપીને ભાવનું દાન કરે. એકવાર અનુભવ કરાવે અને પછી એવો જીવને વિરહ કરાવે કે પ્રભુમય જ બની જાય. રાસમાં પણ જ્યારે પ્રભુ અંતર ધ્યાન થયા અને પાછા પ્રગટ થયા ત્યારે ગોપીઓ પૂછે છે કે આપ કેવા છો? પ્રેમ કરે ને પ્રેમ કરનારા, ન પ્રેમ કરે ને પ્રેમ કરનારા, કે કોઈને પ્રેમ નહીં કરનારા? પ્રભુ કહે કે હું એકવાર મળીને એટલા માટે જતો રહું છું કે એની ચિત્તની વૃત્તિ સદાય મારામાં લાગેલી રહે. યમુનાજી સ્વીય દર્શનાથ, સ્વામી સ્મરણાત સ્વીય દર્શનાથ. શ્રી યમુનાજીનું આરાધન કરો ને તો યમુનાજી પણ દર્શન આપે એકવાર, અને દર્શન આપી તમને ઠાકોરજીનું સ્મરણ કરાવી એમનામાં પ્રેમ જગાવે. અને મહાપ્રભુજી અસ્માદ આચાર્ય વર્યાસ્તુ બ્રહ્મ સંબંધ કારણાત, બ્રહ્મ સંબંધ કરાવી તાપ ક્લેશ પ્રદાનેન નિજાનામ ભાવર્તકા. જ્યારે જીવના હાથમાં તુલસીદલ આપે અને એને જ્યારે સંકલ્પ બ્રહ્મ સંબંધ મંત્ર બોલાવે છે કે હજારો વર્ષોથી વિખૂટો પડેલો હું જીવ, અને જ્યારે આ બોલીએ ને ત્યારે ભક્તના હૃદયમાં વિરહ જાગે, તાપ જાગે. એટલે આખો ગદ્ય મંત્ર જે આપણે કહીએ છીએ ને, ગદ્ય મીન્સ લિટરેચર, પદ્ય મીન્સ પોએટ્રી. તો આ લિટરેચર જેવું છે એટલે એને ગદ્ય કહેવાય. અને છેલ્લે પાંચ અક્ષરનો મંત્ર છે એટલે કહેવાય ગદ્ય મંત્ર. એટલે ગદ્ય જ્યારે બોલો ત્યારે વિરહ કરવાનો, ત્યારે વિરહ ભાવ આવે. અને મંત્ર જ્યારે બોલો ત્યારે સંયોગ ભાવ આવે કે આટલા જન્મો પછી હવે પ્રભુ મળ્યા એટલે હે કૃષ્ણ હું તારો છું. ત્યારે એના હૃદયમાં આનંદ જાગે. પણ જ્યારે ગદ્ય, એટલે જ આપણે ત્યાં કહેવાય ગદ્ય બોલો ત્યારે ચરણારવિંદ તરફ દ્રષ્ટિ રાખો, પંચાક્ષર બોલો એટલે દ્રષ્ટિ મુખારવિંદ તરફ કરી દેવી. આમ બંનેનો ભાવ આપણે ત્યાં પ્રગટ સ્વરૂપે વિરાજમાન છે. શ્રી મહાપ્રભુજી સ્વયં આ ભૂતલ પર જે લીલાના જીવો વિખૂટા પડ્યા છે એમની નિકટ જઈ જઈ, એમની પાસે જઈ જઈ ભારત વર્ષની ખુલ્લા ચરણારવિંદથી પરિક્રમા કરી અને જ્યાં જ્યાં દૈવી જીવો હતા ત્યાં ત્યાં મહાપ્રભુજી પહોંચ્યા અને દૈવી જીવોને બ્રહ્મ સંબંધ કરાવી. રાસ લીલા સમયે જે ગોપીજનો બોલ્યા છે એનું ફરી સ્મરણ કરાવીને રાસની સુધી કરાવી. હરી તેરી લીલા કી સુધી આવે, જે આપણે ત્યાં પરમાનંદદાસજીના ત્યાં પધાર્યા અને મહાપ્રભુજીની આગળ જે પદ ગાયું અને એ લીલાની સુધી કરાવી, એ જીવનો લીલા સંબંધનું સ્મરણ કરાવે છે મહાપ્રભુજી. એટલે એને ફરી સુધી થાય, અરે હું તો એ દૈવી જીવ છું, હું તો એ લીલાનો જીવ છું, હું સંસારમાં ક્યાં અટવાયો છું. પેલું કહેતા ને ઘેટાનું બચ્ચા, સિંહનું બચ્ચું ઘેટાના ટોળામાં મળી ગયું અને ભળી ગયું અને પોતાને ઘેટું માનવા લાગ્યું. એટલામાં એક સાચો સિંહ આવ્યો, એણે ધાડ પાડી, બધા ઘેટા ભાગ્યા તો સિંહનું બચ્ચું ભાગ્યું. પેલાને આશ્ચર્ય થયો સિંહને, અરે આ બધા ઘેટા ભાગે તો સમજાય, ન ભાગે તો ચિંતા થાય, પણ આ સિંહનું બચ્ચું ભાગ્યું મારાથી, આવું કેમ?
સિંહ દોડ્યો એની પાછળ, એને પકડ્યો. લોકો ના, તમે મને મારી નાખશો, મારી નાખશો. અરે ડરીશ નહીં, તું મારા માનો એક છો, ઘેટા માનો નહીં. એને પકડીને લાવ્યો તળાવ પાસે અને તળાવ પાસે ઊભા રાખીને કહ્યું, હવે તારો ચહેરો જો, હવે હું અવાજ કરું છું એમ અવાજ કર. અને જ્યાં એણે અવાજ કાઢ્યો ત્યારે સિંહ જેવો અવાજ નીકળ્યો અને એને ભાન થયું, અરે હું તો સિંહ છું, પણ ઘેટાઓ સાથે રહી મારી જાતને ઘેટો માનવા લાગ્યો. એમ મહાપ્રભુજી પણ એક એકને પકડી અને સત્સંગના દર્પણમાં એનો ચહેરો બતાવે, અરે જો આ તું તો સિંહના ટોળાનો છું, ઘેટાના ટોળાનો નથી. અને જેને ભાન થાય, અરે હું તો એ નિત્ય લીલાનો જીવ છું. અને જ્યારે એને સુધી થાય ત્યારે લૌકિક આસક્તિ સમાપ્ત થઈ જાય અને ભગવદ આસક્તિ પ્રબળ બની જાય. જાકો મન લાગ્યો ગોપાલ સો તાહી ઓર કેસે ભાવેરી, લેકર મીન દૂધ મેં રાખો જલ બિન સચુપા નહીં પાવેરી, જો સુરાર ન ઘૂમી ચલત હૈ પીર ન કાહુ જનાવેરી. આમ જ્યારે સ્વરૂપ જ્ઞાન થાય જીવ, આ લીલાનું જ્ઞાન થાય. અને એટલા માટે આપણે ત્યાં અનેક પ્રકારના સંબંધોની વાત છે. બ્રહ્મ સંબંધ, લીલા સંબંધ અને ભાવ સંબંધ. આ ત્રણ સંબંધે આપણે બધા જ જોડાયેલા છે. આપણે તો વાર્તા સાહિત્યમાં અનેક પ્રકારના પ્રસંગો આવે. ઘણાને સાથે સંબંધ બ્રહ્મ સંબંધનો હોય, ઘણાની સાથે લીલાનો સંબંધ હોય, ઘણાની સાથે ભાવનો સંબંધ હોય. એટલે આપણે ત્યાં જ્યારે પૂર્વ જન્મની વાર્તા, ત્રણ જન્મની વાર્તા હોય છે ને ચોર્યાસી વૈષ્ણવની, કે એક લીલાનો જન્મ, એટલે પહેલા લીલાના સ્વરૂપની વાત આવે. કહ્યું કે આના ભાવ રૂપ આ ગોપી પ્રગટ થયા છે, એનો ભાવ સંબંધ હોય. ઘણીવાર ગોપીઓ મળે તો બધા લીલામાં આમનો આ સંબંધ હતો એટલા માટે ભૂતલ પર મળ્યા. તો આવા ત્રણ સંબંધો આપણે ત્યાં માનવામાં આવે છે. આપણે બધાએ જે ભેગા થયા છીએ ને એ ક્યાંક ને ક્યાંક કોઈક સંબંધે મળ્યા છે. આ પુષ્ટિ માર્ગને આવો અલૌકિક ભાવ છે. તેવા શ્રી મહાપ્રભુજી જે ભૂતલ પર દૈવી જીવોના ઉદ્ધાર માટે પધાર્યા, એનું વર્ણન, એમનું ચરિત્ર શ્રી ગોપાલદાસજીએ દ્વિતીય આખ્યાનમાં ગાયું છે. તો આવો, આ બધાને દ્વિતીય આખ્યાન આપવામાં આવ્યું છે. બબ્બે લાઈનો ગાતા જઈશું ગોપાલદાસજીની કાનીથી. જો કેવી ગુસાઈજી પ્રભુ ચરણની કૃપા ગોપાલદાસ પર થઈ છે. કૃપા થાય ને તો ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય બધું આંખોની સામે પ્રગટ થઈ જાય. તમે વલ્લભાખ્યાનમાં જુઓ તો ગોપાલદાસજી નહોતા એ દેખાવા લાગ્યું. જ્યારે નહોતા, હજી તો નવ વર્ષની આયુ છે ને ગુસાઈજી બિરાજમાન છે. અને શું દેખાય છે? ગુસાઈજીનું પ્રાગટ્ય દેખાયું, મહાપ્રભુજીનું પ્રાગટ્યની લીલા દેખાય. કારણ કે નયનન પ્રગટ લીલા દિખાવે. યમુનાજીના એકતાલીસ પદમાં કહીએ ને કે કૃપા થાય ત્યારે અંતર અને અંતરાય બંને કપાઈ જાય. ન કોઈ કાળનું અંતર રહે, ન કોઈ કર્મોના અંતરાય રહે. જે કાળ, કર્મ અને સ્વભાવ ત્રણેયથી પર છે એ જ કૃપા છે.
ન કાળ, ન કર્મ, ન સ્વભાવ, આ બધાને ઉલ્લંઘન કરી પ્રભુ જીવનો સ્વીકાર કરે એ જ પુષ્ટિ. તો ન અંતર રહે, ન ભૂમિનું, ન કાળનું, ન સ્થાનનું. અંતર અનેક પ્રકારના કયા છે, અનેક પ્રકારના અંતર હોય. કોઈ સો વર્ષ પહેલા હોય ત્યારે આપણે ન મળી શકીએ, તો કાળનું અંતર. કોઈ અહીંયાથી વ્રજમાં હોય ને આપણે અહીંયા હોઈએ તો હમણાં ન મળી શકીએ, સ્થાનનું અંતર, અજ્ઞાનનું અંતર, અનેક પ્રકારના અંતરો છે. કૃપા થાય. ત્રીજું આખ્યાન ગુસાઈજીના પ્રાગટ્ય. એક એક વખતે આ પોષ મધ્યાને, આ પોષ મધ્યાને નવમેશ જાણે આંખોની સામે આ દાસનો દાસ જાય વારડે, બારડે ઊભો રહ્યો રે ઉત્સવ જુએ. નેત્રોની આગળ લીલા પ્રગટ થઈ. કેવી કૃપા ગુસાઈજી. એટલે અંતર ગયા, આટલા વર્ષ પૂર્વનું દેખાય અને ભવિષ્યનું પણ દેખાયું. આ આપણે દ્વિતીય આખ્યાન ચોવીસ ટૂંકમાં છે. કે ચોવીસ કેમ? તો કે ગુસાઈજીના સાત લાલજીના જેટલા લાલજી થયા એ કુલ હતા ચોવીસ. એટલે આગળની લીલાઓનું પણ વર્ણન કરી દીધું છે. એટલે ભવિષ્ય દેખાયું, ભૂતકાળે દેખાયું, વર્તમાનમાં ગુસાઈજી તો બિરાજમાન જ છે. આ કૃપા કહેવાય. સર્વ અંતરાયો ગયા. પૂર્વજન્મની કયું મુખ હતા, ગુંગા હતા, અને ગુસાઈજીએ ચરવી તાંબુલ ગોપાલદાસને આપ્યું અને છેક ગોલોક ધામના દર્શન. પ્રથમ આખ્યાન તો તમે જુઓ, સૃષ્ટિનું સર્જન ગોલોક ધામ જ્યાં દેવતાઓનો પ્રવેશ નથી, અને ગોલોક ધામની ભીતર કલકલ વહેતા યમુનાજી, રત્ન જડિત ગિરિરાજજી, એ વૃંદાવન, એ સુંદર વ્રજસુંદરીઓ, અને એની મધ્યમાં બિરાજતા એ રસેશ કૃષ્ણ જે મહારાસ કરી રહ્યા છે. આવા દર્શન ગુસાઈજીની કૃપાથી નવ વર્ષના ગુંગા ગોપાલદાસ જે રાજનગરમાં મહર્ષિ ગુસાઈજીની સન્મુખ ઠાડા છે, તો જે મોટા મોટા ઋષિ મુનિઓને દર્શન ન થાય એ ગુસાઈજીની કૃપાથી જ્યાં હતા ત્યાંથી થઈ ગયા. આજ કૃપા. સાધારણ ગુરુ હોય ને તો એ ત્યાં ગોલોકધામમાં મોકલીને દર્શન કરાવે. આ એવા ગુરુ છે જ્યાં જીવ હોય ત્યાં ગોલોકધામ પ્રગટાવી દે. નયનન પ્રગટ લીલા દિખાવે. हमारे महाप्रभु जी और गुसाई जी भक्तों को नहीं दौड़ाते, भगवान को दौड़ाते કે પ્રભુ આપ આવો. દુનિયાના ઘણા ધર્મો માર્ગો છે, બધા કે અમે ભગવાન પાસે લઈ જઈએ. મહાપ્રભુજી કે અમારો માર્ગ જુદો છે, અમે કોઈ ભક્તને ભગવાન પાસે નથી લઈ જતા, પણ અમે તો ભગવાનને ગોદમાં લઈ આવીએ અને ભક્તના ખોળામાં પધરાવી દઈએ. હમ તો પ્રભુ કો લે આતે હૈ, ભક્ત કો નહીં લે જાતે. આ તો પુષ્ટિ છે કે અહીંયા ભક્તે ન દોડવું પડે. શ્યામ લગ્યો સંગ ડોલે રે માઈ, શ્યામ લગ્યો સંગ ડોલે, જીત જાઉં તાડો હી આવે, બિના બુલાયો બોલે. ભક્તને નથી બોલવું તોય બોલે છે, એની પાછળ પાછળ ડોલે છે. બૈયા છુડાએ જાત હો નિર્બલ જાની મોહે, અગર હૃદય છુડા કે ભાગ શકો તો મર્દ બખાઉં તો. સુરદાસજી ને ઇસીલીએ કહા ને, હાથ છોડાવીને તો ભાગી શકો શ્રીજી, તાકાત હોય ને ખરા મર્દના દીકરા હો તો દિલમાંથી ભાગીને બતાવો. પણ શ્રીનાથજીમાં તાકાત નથી કે ભક્તોના હૃદયથી ભાગી શકે.
हमारे तो भक्त कहते हैं, पिए तो है नैनन ही में राखूं, एक रोम की छवि पर जगत वार सब नाखूं। हम तो बंद कर लेंगे आंखों में आपको, हृदय में बंद कर लेंगे। ठाकुर जी में ताकत નથી ભાગી શકે। सकल भुवन मध्य निर्धनास्तेपि धन्या, जो भागवत के महात्म्य में आया। भक्ति सूत्रोपनद्ध, जो भक्तों के प्रेम की डोर से बंध कर એ પોતાના વૈકુંઠના બધા સુખ છોડી. આપણે વૈકુંઠ જેવું સિંહાસન આપી શકવાના? આપણે વૈકુંઠ જેવો ભોગ આપી શકવાના? આપણે વૈકુંઠ જેવા વસ્ત્રો આપી શકવાના નહીં ને? તોય ઠાકોરજી બધું છોડી આપણા રસોડાના બે બાય બે ખાનામાં શા માટે રહે છે? બધી સુવિધાઓ પ્રભુ છોડી, કારણ એક જ, ત્યાં તમે નથી અને ઠાકોરજીને તમારા હાથની સેવા જોઈએ છે, એટલે પોતાનું બધું જ છોડી એ તમારા ઘરે આવીને વસી જાય છે. કારણ એ તમને પ્રેમ કરે છે, એમને તમારા હાથની સેવા લેવી છે. એટલા માટે આપણે ઠાકોરજીને યાદ, તમારા માટે આટલું મૂક્યું, આટલું છોડ્યું, આટલું સેવા કરું. ઠાકોરજી કે મેં તારા માટે વૈકુંઠ છોડ્યું, તે શું છોડ્યું? આપણે તો ઓફિસમાંથી કલાક વહેલા આવી જઈએ તો ઠાકોરજીને યાદ અપાઈએ, જો કલાક વહેલો આવ્યો છું. અને ઠાકોરજી કે હું મારું આખું દુનિયાનું કામ છોડીને તારા ઘરે બેઠો છું, એનું કઈ નહીં. એટલે આપણા ત્યાગ કરતા ઠાકોરજીનો ત્યાગ મોટો છે. અને એટલા માટે આ પ્રભુનો પ્રેમ છે પુષ્ટિ ભક્તો પ્રત્યે. લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાય કોન કે સુત હે? લક્ષ્મણ ભટ્ટ કે. એટલે આપણે ત્યાં કહેવાય કે જેનું મન ભટ્ટ એટલે ઉત્તમ, જેનું લક્ષ્ય અને મન ઉત્તમતા તરફ છે, એના જ વલ્લભ, એના જ ત્યાં વલ્લભ પધારે. લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી સ્મરણ કરતા દુષ્કૃત જાય. ચાર વસ્તુ બતાવી, પહેલામાં નામ, બીજામાં સ્વરૂપ, બીજા ત્રીજામાં સામર્થ્ય, ચોથામાં સ્વરૂપની ચર્ચા કરી. તો નામ, સ્વભાવ, સામર્થ્ય અને સ્વરૂપ, ચારેની ચર્ચા ચાર પદમાં થઈ ગઈ. પહેલામાં કહ્યું શ્રી લક્ષ્મણ સુત શ્રી વલ્લભ રાયજી. આ નામ, આપનું નામ જ વલ્લભ છે. વલ્લભનો એક અર્થ અતિ પ્રિય થાય અને બીજો અર્થ થાય વદલભ. સંસ્કૃત સંધિમાં એક સૂત્ર છે, તોરલી ત વર્ષ પરસ્ય સવર્ણસ્ય, કે જે સામે હોય એ પ્રમાણે, તો વલ્લભ, વદલભ. તો આમ વાણી દ્વારા જે લાભ આપવા પધાર્યા છે એ વલ્લભ છે, જે વાણી દ્વારા. કારણ કે અત્યારના સમયમાં વેણુનાદ આપણા માટે કયો? એ સમયે તો ગોપીજનો પ્રભુનો વેણુનાદ સાંભળીને દોડ્યા, આપણે કયો નાદ સાંભળીને દોડવો? તો કયું શ્રી વલ્લભની વાણી એ જ અત્યારનો વેણુનાદ છે. વેણુ ગીત પુનઃ યુગલ ગીત કી રસ બરખા બરખાઈ, પ્રગટ ભય માર્ગ રીત દિખાઈ. આમ આ વલ્લભની વાણી આપણા માટે વેણુનાદ. સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. સ્મૃતિ માત્રાર્તિ નાશન, સર્વોત્તમ સૂત્રમાં જે નામ છે, સ્મરણ માત્રથી ભક્તોની આરતીનો નાશ કરવા વાળા વલ્લભ છે. ચિંતા સંતાન હંતારો યત પાદાંબુજ રેણવ સ્વીયાનામ તાન નિજાચાર્યાન પ્રણમામી મુહુર મુહુર. અરે જેના ચરણની રજનું સ્મરણ કરો ને તો એ તમારી સઘળી ચિંતાઓનો નાશ કરી દે, એવા શ્રી વલ્લભ છે. તો સ્મરણ કરતા દુષ્કૃત જાય, કેવલ સ્મરણ માત્રથી સર્વ દુષ્કૃત્યોનો સમાપ્ત થઈ જાય. કેવલ મહાપ્રભુજીનું ચિંતન કરી લો, તમારા આખા દિવસના જે અપરાધ થયા હશે પ્રભુ ક્ષમા કરી દેશે. અનેક વાર્તા પ્રસંગોમાં તો અનેક પ્રકારના પ્રસંગો આપણે જોઈએ છે. જ્યારે રામાનંદ પંડિતનો ત્યાગ કર્યો, પણ જ્યારે મહાપ્રભુજીની કાની આપીને ભોગ ધર્યો તો ઠાકોરજીએ સ્વીકાર કર્યો. કહ્યું કે આ તો આ સામગ્રી ક્યાંથી પ્રભુ આરોગ્યા? તો કહ્યું કે આપના સેવકે ધરી છે. કોણ? કે રામાનંદ. અને કહેવાય છે કે સવા લાખ જન્મનો અંતરાય થયો હતો અને સ્વપ્નમાં જ એના સવા લાખ જન્મ વ્યતીત કરી રામાનંદ પંડિતનો મહાપ્રભુજી સ્વીકાર કરી લીધો. સ્મરણ કરતા દુષ્કૃત જાય છે. જીવથી અપરાધ થાય. રૂપ મુરારીદાસ શિકારી હતા, લોહીથી ખરડાયેલા વસ્ત્રોને મરેલા પક્ષીઓને લટકાવીને પહોંચ્યા મહાપ્રભુજી પાસે. પૂછ્યું છે, શું મારો ઉદ્ધાર થઈ શકે? કહ્યું હા, તારો ઉદ્ધાર થઈ શકે, જા સ્નાન કરીને આવ. સ્નાન કરવા ગયા, મરેલા પક્ષીઓમાં પ્રાણ આવી ગયા, આકાશમાં ઊંચે ઉડી ગયા અને થયું કે આ પક્ષીઓ નથી ઉડ્યા, આ તો મારા અપરાધો મને છોડીને ગયા છે. ગુસાઈજીના પ્રસંગમાં આવે ને, પેલો ચમાર વૈષ્ણવ થયો, જે ચામડાનું કામ કરવા વાળો. ગુસાઈજીએ કહ્યું બ્રહ્મ સમાજ લે છે, આજ પછી જીવ હિંસા ન કરતો. વચન આપ્યું જીવ હિંસા નહીં કરવાનું. કહેવાય છે બ્રાહ્મણની જેમ રહેવા લાગ્યો. ગામમાં બ્રાહ્મણોને વાંધો પડી ગયો કે અરે આ એક સાધારણ તુચ્છ જીવ ચામડાનું કામ કરતો હતો ને બ્રાહ્મણની જેમ રહે છે. રાજાને ફરિયાદ કરીને કહ્યું કે દૂધનું છાછ થાય પણ છાછની પાછું દૂધ ન બની શકે. રાજાએ બોલાવ્યા, બ્રાહ્મણો શું કહે છે? કે તું બ્રાહ્મણની જેમ રહે છે. બ્રાહ્મણોએ કહ્યું છે કે દૂધની છાછ થાય પણ છાછનું દૂધ ના બને. કહ્યું કે ગુરુની કૃપા થાય તો છાછે દૂધ બની જાય. પ્રમાણ આપ. મંગાવ્યો છાછનો લોટો અને ગુસાઈજીનું સ્મરણ કરીને હાથમાં પકડી રાખ્યો છે લોટોને કહ્યું, હે પ્રભુ ચરણ, જો મારો સાચો સ્વીકાર આપે કર્યો હોય તો આપનો પ્રતાપ આજે આ જીવને બતાવી દો. અને લોટો આપ્યો રાજાને અને કહ્યું હવે ચાખીને જુઓ. અને આ ખાટી છાછ આપેલી અને જ્યાં ઘૂંટડો ભર્યો રાજાએ મધુર મીઠું દૂધ બની ગયું. અને પ્રમાણ કરીને બતાવ્યો, જેને શ્રી વિઠ્ઠલનાથ વિચારે રે એને પ્રગટ પદાર્થ ચારે. શ્રી ગુસાઈજી જેના પર કૃપા કરે, મહાપ્રભુજી જેના પર કૃપા કરે, એના માટે શું અસંભવ છે? સ્મરણ કરતા દુષ્કૃત જાય છે, કલિજન તરવા નહીં અવર ઉપાય છે. આ કલયુગમાં તરવાનો બીજો કોઈ ઉપાય નથી. હરિરાયજી પણ વલ્લભ સાખીમાં કહે છે ને, કલયુગ મેં સબ ધર્મ કે દ્વારે રોકે આય, શ્રી વલ્લભ ખિડકી પ્રેમ કી નિકસ જાય સો જાય. કલયુગમાં જ્યારે સઘળા દ્વારો બંધ થઈ ચુક્યા છે, કારણ કે બાકી બધાની બધા છે પણ ભગવાનની વાત નથી કરતા. જોજો, બાકી બધું થશે, બધી વ્યવસ્થાની, આની સગવડતાની, સુવિધાની, ભવ્યતાની, બધે જ દોડાવશે, અને એટલા માટે લોકોએ સાવધાન રહેવાની જરૂર છે. ભક્તિના નામે ક્યાંક કોઈ એક વ્યક્તિના અહંકારના પોષણમાં તમારી જિંદગી ન ખપાવી નાખતા, કારણ કે એની પ્રસિદ્ધિના પેલામાં તમે ન ખપાવી નાખતા. ભક્તિ માટે ભેગા થયા. શ્રી મહાપ્રભુજી તો તુરંત ભગવત સેવા આપે છે કે ઠાકોરજીની સેવા દ્વારા તારું કરે, કૃષ્ણ સેવા સદા કાર્ય, તું પ્રભુની સેવા કર. શ્રી મહાપ્રભુજી કલીજન તરવા નહીં ઉપાય. આ કલી કલિયુગ છે ને, કલી એટલે કળી હોય ને, અત્યારે બધાના હૃદય બીડાયેલા છે, પણ શ્રી વલ્લભ રૂપી સૂરજ ખીલે ઉગે તો આપમેળે આ કળી ખીલી જાય અને કલયુગમાંથી કાઢી તમને સારસ્વત કલ્પમાં વલ્લભ લઈ જાય. એટલે તો ભક્તિ માર્ગાબ્જ માર્તંડ મહાપ્રભુજી છે, ભક્તિ માર્ગના સૂર્ય છે. કારણ કે કલયુગમાં બધાના હૃદયની કળી બીડાઈ ગઈ છે, પણ આ ભક્તિ માર્ગનો સૂરજ ઉગે એટલે આપમેળે કળી ખીલીને ફૂલ થઈ જાય, કલયુગથી કાઢીને સારસ્વત કલ્પમાં મહાપ્રભુજી પહોંચાવી. આ શ્રી વલ્લભનો પ્રભાવ, આ એમનો ચમત્કાર નથી, એમનો પ્રભાવ છે. સૂરજ ઉગે તો એને કઈ હાથ લાંબો કરીને એક એક પાંખડીઓ ખોલવી ન પડે, પણ સૂરજનું અસ્તિત્વ જે ફૂલને ખીલવી દે છે, એમ વલ્લભનું સાનિધ્ય જ વૈષ્ણવના હૃદય કમળને ખીલવી દે છે. સાનિધ્ય માત્ર દત્ત શ્રી કૃષ્ણ પ્રેમા. તો કલીજન તરવા નહીં અવર ઉપાયજી. એટલે એટલે કહ્યું ને, જીવન વલ્લભ પ્રગટે કલી મેં, જીવન વલ્લભ પ્રગટે કલી મેં. આ જીવન વલ્લભ, કારણ કે મહાપ્રભુજી આપણી શ્વાસો નથી, આપણા હૃદયનો ધબકાર છે. કારણ કે પાણીમાં ડૂબકી લગાવો તો શ્વાસો તો રોકી લો છો, પણ હૃદય તો છતાંય ધબકતું જ રહે છે. એમ મહાપ્રભુજી તો આપણા હૃદયની ધડકન છે. એના વગર આ પુષ્ટિ ભક્તિનો જીવ જીવી જ કેમ શકે શ્રી વલ્લભ વિના? કલિજન તરવા નહીં અવર ઉપાયજી, અને યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય. આ યજ્ઞ પુરુષ એટલે અહીંયા ગોપાલદાસજીને ગુસાઈજીની કૃપાથી ક્યાં દર્શન થઈ રહ્યા છે? મહાપ્રભુજીની સાત પેઢી પૂર્વ મૂલ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. છેક ત્યાંની વાત આવી. યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાયજી. યજ્ઞ પુરુષ, મૂળ પુરુષ આદિમાં વર્ણન આવ્યું કે મહાપ્રભુજીથી પૂર્વ યજ્ઞ નારાયણ ભટ્ટ થયા. કાકરવાડ ગામમાં બિરાજતા અને સોમ યજ્ઞ કરતા હતા, અને જ્યાં સોમ યજ્ઞમાં આહુતિ આપી છે યજ્ઞ નારાયણ પ્રગટ થયા છે. આખો કુળનો પરિચય આપ્યો છે યજ્ઞ પુરુષ. અને શાખા તૈત્રીય કેવા છે? મૂળ પુરુષ નારાયણ યજ્ઞ શ્રુતિ અવતાર ભય સર્વજ્ઞ, સાક્ષાત વેદનો અવતાર. શાખા તૈત્રીય, જો વેદની તૈત્રીય શાખા, એવો એવી કથા આવે છે વેદમાં કે વૈશંપાયન ઋષિ અને યાજ્ઞવલ્ક અને એમના શિષ્ય હતા, અને જ્યારે અપરાધ થયો તો ગુરુએ કહ્યું બધા મંત્રો મને પાછા.
અને શિષ્યએ બધું વમન કર્યું, ઉલટી કરીને બધા મંત્રો કાઢી દીધા. હવે અનેક શિષ્યો સામે હતા, બધાને થયું આ દુર્લભ વેદ મંત્રો અમને મળી જાય, પણ વમન કરેલું બ્રાહ્મણ દેહથી ગ્રહણ કેમ થાય? એટલે જેટલા શિષ્યો હતા એ બધા તીતર પક્ષી બની ગયા અને તીતર પક્ષી બની એ વેદના મંત્રોને ચૂગી લીધા. એટલે વેદની જે શાખા થઈ એને તૈત્રીય શાખા કહેવાય છે. એટલે મહાપ્રભુજીની આ તૈત્રીય શાખા છે, કૃષ્ણ યજુર્વેદ અને તૈત્રીય શાખા. તો શાખા તૈત્રીય ગોત્ર ભારદ્વાજ, ભારદ્વાજ ગોત્ર અને તૈલંગ કુલ ઉદ્દીત દ્વિજરાજ. યજ્ઞ નારાયણ ભટ્ટ જે આહુતિ આપવા જાય છે, પ્રભુ પ્રગટ થયા છે, મદન મોહન લાલ પ્રગટ થયા છે અને કહ્યું કે તમારા કુળમાં સો સોમ યજ્ઞ પૂરા થશે ત્યારે હું પોતે તમારા કુળમાં અવતાર લઈશ. અને આમ જ્યારે લક્ષ્મણ ભટ્ટજી દ્વારા એ સો સોમ યજ્ઞ પૂરા થયા ત્યારે સ્વયં પ્રભુ શ્રી મહાપ્રભુ રૂપે ભૂતલ પર પધાર્યા છે. આખો એક પ્રકાર આપણે ત્યાં જે ઐતિહાસિક ક્રમ છે મહાપ્રભુજીના પ્રાગટ્યનો, એટલે જ હું યજ્ઞ કુંડમાંથી જે પ્રગટ થઈને જેણે વચન આપ્યું હતું એ પોતે આવ્યો છું એ બતાવવા માટે ચંપારણ્યમાં પણ મહાપ્રભુજી અગ્નિકુંડમાં બિરાજમાન છે. જ્યારે લક્ષ્મણજી દર્શન કરે છે તો અગ્નિકુંડમાં બાલક બિરાજમાન છે, એટલે સંકેત કરી રહ્યા છે હું બીજો કોઈ નહીં, એ જ છું જે યજ્ઞ કુંડમાંથી પ્રગટ થઈ જે પ્રભુએ વચન આપ્યું હતું. તો યજ્ઞ પુરુષ હરિના શ્રુતિ ગુણ ગાય, જે વેદ ગાન કરે છે એમ કહેતા આગળ ગાન કરતા ગોપાલદાસ વર્ણન ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી ધ્યાન વિચાર. સાક્ષાત વેદ એ સ્વરૂપનું ધ્યાન કરીને અલૌકિક ગાન કરી રહ્યા છે. ગાય શ્રુતિ ગુણ રૂપ અહર્નિશ ધરી ધ્યાન વિચાર. કયું સ્વરૂપ પ્રગટ થયું છે? આનંદ રૂપ. નંદ ઘેર આનંદ, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ. એ આનંદ રૂપ પોતે અનુપમ, જેની કોઈ ઉપમા ન આપી શકાય, સુંદર, સહજ સુંદર એવા સાક્ષાત પ્રભુ પોતે પ્રગટ થયા. સુંદરદાસની વાર્તામાં આવે ને, ક્યારે કોઈને સુંદર વખાણ કરે જ નહીં, કેવલ વલ્લભ સિવાય કોઈની પ્રશંસા ન કરે. અને એકવાર પ્રસાદ લેવા બિરાજમાન થયા હતા, સુંદર પાતલ પડી હતી અને જ્યાં મહાપ્રસાદ લઈ રહ્યા હતા અને કોઈએ પૂછ્યું કે કેવું લાગ્યું? અને કહ્યું બહુ સુંદર, ખૂબ સુંદર, અદ્ભુત અદ્ભુત. બધા આશ્ચર્ય થયા કે સુંદરદાસ, તમે તો ક્યારે વલ્લભ સિવાય કોઈની પ્રશંસા કરતા નથી, પછી મહાપ્રસાદને આટલી પ્રશંસા? કે કયો મહાપ્રસાદ? કે મેં પૂછ્યું ને કેમ લાગ્યું? ઓ તમે પ્રસાદની વાત કરતા હતા, મારું ધ્યાન તો વિદ્યાનગરમાં કૃષ્ણદેવ રાયની સભામાં હતું. સોનાના સિંહાસન પર મહાપ્રભુજી વિરાજેલા છે, વેદ મંત્રોના ધ્વનિઓ નીકળી રહ્યા છે, સમસ્ત નદીઓ પવિત્ર નદીઓના જલથી મહાપ્રભુને સ્નાન કરાવવામાં આવી રહ્યા છે, કૃષ્ણદેવ રાય સોના મોહરોના થાળ ભરી ભરી મહાપ્રભુજીનો કણકાભિષેક કરાવી રહ્યા છે. અને જ્યારે તમે પૂછ્યું કે કેવું લાગ્યું, ત્યારે મેં કહ્યું સુંદર સુંદર અદ્ભુત. તો અનુપમ સુંદર પામે નહીં કોઈ પાર, એને કોઈ પામી ન શકે. પ્રાણપતિ પ્રાગટ્ય કારણ કાંઈક કહું મતિ મંદ.
ગોપાલદાસજી કહે, મારી મતિ તો મંદ છે, પણ આ પ્રાણપતિના પ્રાગટ્યનું કારણ એનું યશોગાન હું ગાવા જઈ રહ્યો છું, મહાપ્રભુજીના પ્રાગટ્યની લીલા ગાવા જઈ રહ્યો છું. મારી મંદ મતિથી કેમ ગાઉં, પણ ગુસાઈજીની કૃપા છે તો આ થઈ શકશે, કારણ કે શ્રી ગુસાઈજી જ ગોપાલદાસના હૃદયમાં બિરાજી અને વલ્લભાખ્યાન ગાઈ રહ્યા છે. હર સુર વિધાતા નવ લહે સાક્ષાત બ્રહ્માનંદ. એટલે કહો હર સુર વિધાતા, આ મોટા મોટા દેવતાઓ પણ જે આનંદને નથી લઈ શકતા એ સાક્ષાત બ્રહ્માનંદ પોતે પ્રગટ થયો છે. એમ કહી આગળ ગાન કરતા ગોપાલદાસ કહે,
શ્રી વૃંદાવન ચંદ મુખ રુચિ અગ્નિ તે અવતાર, દ્વિજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ રૂપ અંગીકાર. દેવલોક દુદુંભી વાગિયા આનંદ કરે રે નિશંક, અસુર તિમિર ઉચ્છેદવા ભુવિ વલ્લભ દેવ મયંક.
શ્રી વૃંદાવન ચંદ્ર મુખરુચિ અગ્નિ તે અવતાર, દ્વિજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ રૂપ અંગીકાર. શ્રી વૃંદાવન ચંદ્ર મુખરુચિ, શ્રીમદ વૃંદાવનેન્દુ પ્રગટિત રસિકાનંદ સંદોહ રૂપ. શ્રી ગુસાઈજીએ જે સ્વરૂપ બતાવ્યું છે વૃંદાવનના ઇન્દુ એટલે કે ચંદ્રમા, એ જ વાત અહીંયા ગોપાલદાસ સ્વયં ગુસાઈજી જ ગાઈ રહ્યા છે. એનું આ મુખ્ય પ્રમાણ કે જે સ્વરૂપનું વર્ણન કરતા સ્વયં ગુસાઈજી કહે છે શ્રીમદ વૃંદાવનેન્દુ, એ જ વાત ગોપાલદાસજી અહીંયા બોલ્યા કે શ્રી વૃંદાવન ચંદ મુખરુચિ, સાક્ષાત વૃંદાવનના ચંદ્રમા એવા ઠાકોરજી પોતે પધાર્યા છે વલ્લભ રૂપે. એમાં ક્લેશ માત્ર વસ્તુતા કૃષ્ણ એવ, એમાં સંશય ક્લેશ માત્ર ન થઈ શકે. અને કેવા છે અગ્નિ તે અવતાર, સાક્ષાત વૈશ્વાનર અગ્નિ રૂપ શ્રી મહાપ્રભુજી છે. અગ્નિ રૂપ છે, પણ અગ્નિ એટલે લૌકિક અગ્નિ નહીં, આ તો વિરહાનલ છે. એ વિરહાનલ જે વિરહાગ્નિ છે એ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીનું છે. દ્વિજ તિલક ત્રિભુવન નામ નિરૂપમ. દ્વિજ તિલક કહ્યું બ્રાહ્મણોના તિલક રૂપ, તૈલંગ તિલક શ્રીમદ વલ્લભ. દ્વિજકુલ પ્રગટે શ્રી હરિ, શ્રેષ્ઠ બ્રાહ્મણ કુળ જે કાકરવાડમાં યજ્ઞ નારાયણ ભટ્ટ અને એમના ગૃહમાં જે અનેક પ્રકારની જ્યારે આજ્ઞા થઈ સો સોમ યજ્ઞ પૂરા થશે અને ત્યારે હું તમારા ઘરે પ્રગટ થઈશ, તો નામ નિરૂપમ રૂપ અંગીકાર, એ જ પ્રભુ પધારે છે. અને એટલા માટે અનેક અનેક દિવ્ય આચાર્યો થયા પૂર્વમાં, યજ્ઞ નારાયણ ભટ્ટ, ગંગાધર ભટ્ટ આદિ અનેક અનેક ગણપતિ, આ અનેક એવા દિવ્ય બ્રાહ્મણો રૂપે પૂર્વજો થયા.